હો ને રામ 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 રામ. શું કરો અત્યારમાં ટાઈટના? એ ભાઈ, હે, શું કરે? પણ શું કરે એમ? ગારો ખાશો? ખાતો? શું બનાવે છો તું? કંઈક બનાવે છો? હા, એને શું કરવાનું? લે, કૂપો પાડ્યો. એ હા, લે, અરે વાહ. ટાઈટ ના રમે, બોલો. ટાઈટ ના ટાઈટ ભાઈ તને? હે, કેમ નથી વાતી? એ શું બનાવ્યું? હે ઉબા, આમાં શું છે? હા, શું છે આમાં? આને શું કરવાનું? જો મોઢું બગડ્યું. એવું રમાય અત્યારે? હું હા, ટાઈટના હાથ તોડી જાહે. હું નહીં તોડે. ટીપણું આય કે ટીપણું? તેમાં ટીપણું ખેલવાય, ટાઈટ ઉડી જાય. બે જા ઉપર, ટીપણાની ઉપર. લે, હું આંકું. ઉપર બે જા. બોલો, અત્યારમાં ટાઈટ ના મળ્યા ગારે રમવા ગારે. ઢીંગુ આમ જો, ઢીંગો આમ જો, આમ જો, દાંત કાઢે, આમ જો ઢીંગો. વાડીમાં આવવું છે તારે? વાડીમાં? હે, હું ના ડુંગળ ખ્યાં? હાલ હાલ, ડુંગળ ખ્યામાં. ક્યારે? હા, ગણીએ નહીં. તું નાયો? નાઈ ને ખ્યાલ, નાઈ નાખ. ઊભો થા, ઊભો થા, ઊભો થા નાવા. હું ના ના. ઢીંગો હાથ કરતો ઢીંગાને. એ ઢીંગો કે.